વક્તા કેવા લેવા? આપણે જો પસંદ કરવાના થાય તો વેદવ્યાસ કહે, પુરાણશ્ચ શુચિરદક્ષો શાંતો વિજિત મત્સરા સાધુ કારુણ્યવાન વાગ્મી વદેત પુણ્ય કથા ઇમા. પેલા તો પુરાણમાં અત્યંત શ્રદ્ધા રાખવા વાળો વક્તા હોવો જોઈએ. ઘણી વખત હું કે તમે કયો હું કરી નાખું, નહીં, જેની સંપૂર્ણ નિષ્ઠા હોય એવા વક્તાને એ કથાની સાથે વહેવો જોઈએ, એ જ કથા વહે. પવિત્ર હોવો જોઈએ, શુચિર, દક્ષ, વાગ્મી. વાગ્મી એટલે વાચા, અવિવેકી નહીં. એને કેટલું બોલવું, તોલ બોલ કે બોલ, શબ્દોનો ભાર, શબ્દોનું વજન, શબ્દોનું વૈવિધ્ય, શબ્દોની કિંમત અને શબ્દોનો જે સંભવિત પડઘો છે એને ખબર હોવી જોઈએ. શબ્દો શું કરી શકે, શબ્દ બ્રહ્મ છે એમ સમજીને જે બોલે એને વાગ્મી કીધું છે. ઈર્ષાથી પર, દયાળુ, સાધુ સ્વભાવનો હોવો જોઈએ, કરુણાવાળો હોવો જોઈએ અને પ્રવચન કુશલ, ચતુર અને મૂળ હૃદયમાં ભક્તિનો અસ્ખલિત પ્રવાહ એ વક્તાની અંદર વહેતો હોવો જોઈએ. સુંદર વાણી બોલવા વાળા હોય, સુંદર મધુરા સૂર કાઢવા વાળા હોય, પણ એ વક્તાના હૃદયમાં જો ભક્તિનો અસ્ખલિત પ્રવાહ ન હોય તો એના હૃદયમાંથી રામ ક્યારે નહીં પ્રગટે. રામાયણમાં દશરથજીનો પરિચય આપ્યો છે. તો દશરથનો પરિચય કેમ આપ્યો? ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાન. ધર્મ ધુરંધર સમ્રાટ, ગુણ નિધિ, જે કરે ગુણ બને, એની જે ક્રિયા થાય એ લખાઈ જાય એટલે ગુણ બની જાય. ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની, પણ એટલે એની ઘેરે રામ નથી આવ્યા. રામ એટલે આવ્યા કે હૃદય ભગતિ મતિ સારંગ પાણી. એના હૃદયમાં અસ્ખલિત સારંગ પાણી ભગવાનની પ્રવાહ વહે છે, ભક્તિ પ્રવાહ, એટલે એના ઘરે રામ આવ્યા છે. તો આવા નિર્મળ વક્તાને બોલાવવા.
હમણાં નહીં, હું કહું ત્યારે તાળી પાડજો. હવે શ્રોતાના લક્ષણો સાંભળો. હા, હવે હવે તમે તાળીઓ પાડજો. શ્રોતાના પણ લક્ષણો આવે. ડૂઝ આવે તો ડોન્ટ પણ આવે છે. આપણે બધું જોવે છે પણ આપણે આપવું નથી કાંઈ. નહીં, પેલા આપો તો તમને મળશે. પાત્રતા બનાવવી પડશે સાહેબ. અને એને તો તમને દરિયો આપવો છે, આપણે ચમચી પકડીને ઊભા સાહેબ. આ અર્ણવ છે. વેદવ્યાસ શ્રોતા માટે, એટલે કે આપણે બધા માટે લખે છે. લોકચિંતામ ધનાગારમ પુત્ર ચિંતા વ્યદુષ્ય ચ કથા ચિત્ત શુદ્ધમતિ સલભે ફલમુત્તમ. હકીકતમાં કથામાં આપણે બેસીએ છીએ, આ શ્રોતાઓને લાગુ પડતું નથી, અને લાગુ પડતું હોય તો પહેરી લેવાનું. This is readymade. ગુરુજીની આજ્ઞા છે, થોડુંક તમે ખુલો એમ કીધું મને આજે. હા, આજે મને કીધું. અને જેને ગુરુ કહે પછી ચેલાને શું ચિંતા હોય? કીધું તમે તમ તમારે ખુલો એમ કે. એટલે અહીંયાથી કોઈને હું કહેવા નથી માંગતો, પણ કદાચ કોઈને લાગુ પડી લે ને તો પહેરી લેવાનું. લોક ચિંતા મૂકી દેવી. આપણે કથામાં બેસીએ પણ કથા અમારામાં બેસતી, આપણામાં કથા બેસે. ચિંતાથી મુક્ત થઈ ધન, ઘર, પુત્ર, પરિવારની ચિંતા છોડીને કથામાં ચિત્ત મન લગાવીને શુદ્ધ બુદ્ધિથી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શ્રવણ કરવું. શ્રદ્ધા ભક્તિ સમાયુક્તા નાન્ય કાર્યે શુલાલસા. કોઈ લાલચ કે લોભ વગર મૌન ધારણ કરીને શુચિ પવિત્ર રહીને ઉદ્વેગ શૂન્ય, શું થશે શું થઈ જશે કાંઈ નહીં થાય. તું નહોતો તારે દુનિયા હાલતી હતી અને તું જતો રહે તો દુનિયા હાલશે. આ દુનિયામાં ખોટો ઉદ્વેગ હુલેવો લઈને ઘણા એની માથે એટલું લઈને બહાર પડે, મને જવું પડશે, શું થઈ જશે, શાંતિ રાખ. ઉદ્વેગ શૂન્ય બની, પાઘડી ઉતારી, શુદ્ધ મુખ રાખી, વક્તા અને વ્યાસપીઠ પ્રત્યે પૂજ્ય ભાવ રાખીને ભગવાનની કથા કરવી, સાંભળવી. વિઘ્નના વિનાશ માટે પોથીનું પૂજન કરવું, ગ્રહ પૂજન, ગ્રંથની પૂજા કરવી. શિવ પુરાણ ગ્રંથનું સ્વયં ભગવાન શિવ છે, વાંગમય મૂર્તિ છે, એની પૂજા કરવી. વેદ વ્યાસ કહે.